આપણે 25 ડિસેમ્બર ક્રિસમસનો ટાઈમ હોય અને મારે મારી ભૂરી માટે ગીત ગાવું હોય ત્યારે, હે જિંગલિયા બેલ જિંગલિયા બેલ ભૂરી મોટી ભેંસ.
એ શું બોલ્યા? જરા માપે રહેજો ને તો બૈડા તોડી નાખીશ. હોવે, ખબર નહીં પડતી શું બોલો છો તમે?
અરે બાપરે, મારી બેટી ભૂરી તો બગડી હો, ફેરથી ગીત ગાવું પડશે હવે તો. હે જિંગલિયા બેલ જિંગલિયા બેલ ટેણિયા બધા ફેલ, ભૂરી મારી એક નંબર બાકી બધા ડખર પંચર. જિંગલિયા બેલ જિંગલિયા બેલ ટેણિયા બધા ફેલ, ભૂરી મારી એક નંબર બાકી બધા ડખર પંચર. ભાઈ ભાઈ.
બસ બસ, હવે ક્રિસમસમાં તો બધા છે ને ગિફ્ટો લાવે, સેન્ટા ક્લોઝ બધા માટે ગિફ્ટો આલી જાય, તો તમારે છે ને બીજી બધી જફામારી કર્યા વગર મારા માટે નવા નવા ગિફ્ટો લાવવા પડશે. નવા સ્વેટર ને નવી જીન્સ ને નવી ટી શર્ટ બધું લાવી આલવું પડશે, હવે કહી દઉં છું.
એ ભૂરી, તારી ગિફ્ટો લાવવાના તો હવે પૈસા છે નહીં, મારા ખિસ્સા ખાલી કરી નાખ્યા તે તો તારા માટે તો હાલ એક મસ્તન ગીત ગાઈ લઉં છું હેડ.
આમ હારું ગીત ગાજો ને તો ગયા કોમથી કહી દઉં છું પહેલેથી હોવે.
હે જિંગલ બેલ મારી ભૂરી માટે લાવું રાજ, પછી ટીન ટીન ટંકોરી રોજ ભૂરી વગાડે હો રાજ. હે જિંગલ બેલ મારી ભૂરી માટે લાવી પડે હો ભાઈ, ભૂરી માટે જિંગલ બેલ ટંકોરી લાવી પડે. અને જો ભૂરીને ગિફ્ટ નહીં લાવું તો ભૂરી બૈડા ખંખેરી નાખશે હો આજે. હે ભગવાન, બચાઈ લેજે. લાલ બમ બૈડા કરી નાખશે ભૂરી આજ. હે પછી હે પછી હે પછી મોઢા ઉપર હાથ મિલી કહેશે પુષ્પારાજ, હે મોઢા ઉપર હાથ મિલી કહેશે.
ए भूरा, ये भूरी का है राज, तू રોજ પીટેગા સાલા.
જે મારા વિડીયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.